હું ભગવાનનો છું બસ આ જાગૃતિ સાથે તમે ગમે ત્યાં જાઓ ક્યાંય અટવાવાના નથી કારણ કે તમે પાર્ટીમાં છો ફરવામાં છો ડ્રાઈવિંગ કરી રહ્યા છો ઓફિસમાં બેઠા છો પણ જાગ્રત છો હું ભગવાનનો છું તો પાપ તમારી આજુબાજુ ફરકી પણ નહીં શકે કોઈ દુર્વિચારો તમારી નિકટ પણ નહીં આવી શકે કારણ કે તમે સજાગ છો હું ભલે બિઝનેસમેન છું પણ ભગવાનનો છું ભલે હું કોઈ મુસાફર છું અત્યારે પણ હું ભગવાનનો છું જીવનના પ્રત્યેક પાસામાં ભગવાનના બનીને જીવો સંસાર ક્યાંય તમને બાંધી શકવાનો નથી સંસાર ભયભીત રહેશે આ ભગવાનનો જીવ આવી જો જ્યારે અલૌકિક પ્રભાવ આપણા જીવનમાં હોય છે ને જેમ સૂર્ય ઉગે તો ઓસના બિંદુ વાપ મેળે ઓલવાઈ ગાયબ થઈ જાય એનું અસ્તિત્વ મટી જાય એમ જેના જીવનમાં કૃષ્ણ રૂપી સૂર્યોદય થઈ ગયો છે એને પાપના બિંદુઓ તો સહજમાં જે અદ્રશ્ય થઈ જતા હોય છે એનું અસ્તિત્વ રહેતું નથી કારણ કે ભગવાન માટે આ કર્મ નથી જો ઘણી વસ્તુ સાધનાથી ન પમાય ઘણી વસ્તુ તપ બળથી ન થવાય પણ અમુક તત્વોના પ્રભાવમાં આવી જાવ ને તો એ જીવનમાં કામ બની જાય જૈસે કોઈ સૂર્યોદય થાય તો કમળ આપ મળે ખીલી જાય

પ્રભાવ અગ્નિનો ગરમાશ લાગે બરફની પાટ પડી એની બાજુમાં બેસો તો ઠંડી માંગવી પડે કે લાગવા માંડે લાગવા માંડે હોને લગ એસાસ પ્રભુ કા પ્રભાવ એને પામવાની વૃત્તિ તો બહુ દૂરની વાત છે ભગવાનને લાયક થવું એ તો ઘણું અઘરું છે પણ ભગવાનના થવું સાવ સહેલું છે તમારે ભગવાનના લાયક થવું છે કે ભગવાનના થવું છે લાયક થવા માટે હમણાં બારમા અધ્યાયમાં આખી લિસ્ટ આવશે કેવો ભક્ત મને ગમે હવે આપણે તો દરેક દરેક શ્લોકમાં પગે જ લાગવું પડે કે પ્રભુ આ મારા માટે તો આ ઘણી દૂરની યાદ તો ભગવાનને લાયક થવું અઘરું પ્રભુ કે લાયક હોના બડા કઠિન હે પણ ભગવાન કા હોના બડા સરળ હૈ પ્રભુ કા હોજાના બડા સરળ હૈ હે કૃષ્ણ હું તારો છું અને એ જાગૃતિ સાથે અવેરનેસ સાથે એટલે પંચાક્ષર મંત્રને કોઈ અક્ષર ન સમજતા કોઈ શબ્દ ન સમજતા એ જીવનની સૌથી મોટી સૂઝ છે બસ ગીતાજી શું કરે સ્કેલ ચેન્જ થઈ ગયો ને આપણે સેટ કરે જો હવે વગાડે છે તબલા ભાઈ હથોડી છે હવે આપણને હથોડી તો કોઈ પ્લમ્બર હોય કોઈ મિસ્ત્રી હોય એ રાખે જ સમજાય સંગીતવાળાને હથોડીને શું ચઢી ગયું હોય ને તો ઉતારવા કામ લાગે ઉતરી ગયું હોય તો ચડાવવા કામ લાગે બસ ગીતાજી એ જ અથોડી છે ગણાના ચહેરા ચડી ચઢી ગયેલા હોય ગણાના ઉતરી ગયેલા હોય બસ આ ગીતાજી રૂપિયા થોડી વાગે એટલે સ્વર માં આવી જાય બસ વાત એ જ છે નહીં તો એમ લાગે આ સંગીતમાં નું શું કામ જ્યાં જાય ત્યાં અથોડી લઈને ફરે પેલા ફ્લાઇટમાં પેલા લોકો પૂછે આ એરપોર્ટમાં કે હથોડી કાઢો બહાર કાઢો એ ચેક કરે કે આ કેમ લઈને જાય છે પણ બેસાડવા માટે સ્વરમાં કે પહેલી કાળીમાં છે તો બધું એમાં જ આવે તો ચડી ગયું હોય એને ઉતારી દેવાનું ઉતરી ગયું હોય એમ ચડી દેવાનું એમ જ કથાના પહેલા દિવસે ઘણા ના ચઢેલા ચહેરા હોય અને ઘણા ના ઉતરેલા ચહેરા હોય કોઈ કોઈનું નથી રે કોઈ ઘણા તો ભજન એવા ગમે કોઈ કોઈનું રહ્યું નથી દુનિયામાં ના બધા બધાના છે કારણ કે તમે ભગવાનના છો ને જા પર કૃપા હોય તા પર કૃપા કરે બધાને ખુશ થવા તો કોઈ ખુશ નહીં થાય પ્રભુને રાજી કરી લેશો તો બાકી દુનિયા તમારી પાછળ દોડવા લાગશે આખો સંસાર તમારો થવા માટે તત્પર થઈ જશે કે બસ આના આશીર્વાદ મળી જાય ને તો કામ થઈ જાય આખી દુનિયા દોડવા લાગશે બસ આ જ સમજ ગીતાજી આપે છે આપણે તો ત્રીજા અધ્યાયનો પાઠ કરવાનો છે આઈએ મિલ આવો તો એટલે મૂળ વાત જે હું ખાઈ રહ્યો છે તો નહીં ગયા હવે આ ગીતાજી તમારો એક પ્રસાદી ગ્રંથ રૂપે તમારી જોડે રહેશે અને તમારા ઘરે પણ તમે લઈ જશો મંદિરના બધા ગ્રંથોની સાથે રાખજો યોગ્ય સમયે એનો પાઠ કરજો બીજું કાંઈ નહીં તો બારમો અધ્યાય ભક્તિ યોગ અને પંદરમો પુરુષોત્તમ યોગ આ બેનો કરશો તો બી ઘણી આનંદની વાત છે અને તમે કરશો જ એવો મારો વિશ્વાસ છે હવે મારો વિશ્વાસ તોડવો કે રાખવો એ તમારા ઉપર છે પણ હા જ્યારે પણ અનુકૂળતા મારો કોઈ આગ્રહ નથી તમે સેવા પણ કરો છો ને કલાક ભગવત સેવા મહાપ્રભુજીની આજ્ઞાથી તો તમે ગીતાજીનું પ્રેક્ટિકલ કરી રહ્યા છો જે ગીતાજીમાં કહ્યું યત કરો ય દી યજુસી દાશી ય તપસ્યસી કોનતેસ્વ મદર્પણમ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત એવા ઘણા બધા શ્લોકો આપણે મનમના ભક્તો મદ્યાજીમા નમસ આખો સેવાનો જે ક્રમ છે તો એક આખો ગીતાજીના સાર રૂપે મહાપ્રભુજી આપણને આપેલો છે એટલે ગીતાજી વાંચો ખરા પણ જો સેવા ન કરો તો કોઈ મેન્યુ વાંચે અને ચા ન બનાવે તો પેટ ભરાય તમારા ઘરે કોઈ મહેમાન આવે અને આજે ઢોકળા છે દાળ છે ભાત છે ફરસાણમાં છે ખાલી મેન્યુ વાંચે રાખે પેલો કે કાંઈ આટલું બધું વાંચે છે એના કરતા એક ચા તો પીવડાવો તો ગ્રંથ વાંચન બરાબર છે અધ્યયન બરાબર છે પણ જો એનું પ્રેક્ટિકલ ન થાય તો પણ અધૂરું છે તો આનું પ્રેક્ટિકલ એ ભગવત સેવા છે એટલે કદાચ તમને ગીતાજી ભલે ના આવડતા હોય પણ તમે ગીતાજીને જીવી રહ્યા છો એ વાતનો વિશ્વાસ રાખજો જો ભગવત સેવા કરો છો ઠાકોરજીની સેવા કરો છો તમે ગીતાજીને પ્રેક્ટિકલી જીવ્યું તત્વોને માનું રૂપ કહેવામાં આવ્યું છે ગંગાજીને માં કહ્યા છે શ્રી યમુનાજીને માં કહ્યા છે ગાયને માં કહી છે એમ ગીતાજીને પણ ગીતા મૈયા કહેવાય છે અને એમ કહેવાય કે આ ત્રણ ના આશીર્વાદ જેના જીવન પર છે એના જીવનમાં ગમે તેવા સંકટ આવતા હોય એ સંકટોથી ઉગરી જાય છે અને આ ત્રણ તત્વોના આશીર્વાદ લેવાનું સદાય અવસર મળે તો ચૂકવું નહીં એક માં બીજું મહાત્મા અને ત્રીજું પરમાત્મા ये तीन के आशीर्वाद जब भी मिलने का मौका मिले अवसर मिले उसे चूके नहीं सबसे पहले मां के आशीर्वाद हैं जन्मदात्री मां एने पर मां कही भूमि जन्मभूमि एने पर मां कही गाय एमने पर मां कही गंगा एमने पर मां कही यमुना जी एमने पर मां कह गीता जी मां कह के मां ચર્ચા ઘણી લાંબી થઈ જશે પણ માં તત્વ એવું છે જે પોષણ કરે છે જે મોટું કરે છે જે વાલ કરે છે જે રક્ષા કરે છે એક છોટેસે બચ્ચે કો જીસ તરફ માં આપના પોષણ દેતી હૈ કેવલ એના ખવડાવવા પીવડાવવાથી જ બાળક મોટું નથી થતું માં ની થી બાળક મોટું થાય છે માના હૂંફથી એનો વિકાસ થાય છે એમ જ ગીતાજી એ કેવલ જ્ઞાન પાય ભક્તિ પાય એટલા પૂરતા નથી એની એક હૂંફ છે જો દરેક ભક્તને કોઈ એક ગ્રંથ માટે આસક્તિ હોવી બહુ જરૂરી છે જ્યારે તમે ભક્તિ માર્ગમાં ચાલી રહ્યા છો જ્યારે તમે આધ્યાત્મિક માર્ગમાં ચાલી રહ્યા છો તમારો એક ઈષ્ટ ગ્રંથ હોવો બી બહુ જરૂરી છે जब किसी कोई एक ग्रंथ में अतिशय आपको लगाव हो जाए तब वह ग्रंथ आपसे बात करता है आपका समाधान करता है आपका मार्गदर्शन करता है इतने कोई एक ग्रंथ माटे पी महाप्रभु जी ने कोई ग्रंथ हो व्यास जी निर्मित कोई पुराण आदि हो भागवत जी हो या गीता जी जो ग्रंथ हो पर कोई एक कई लोगों को शिक्षा पत्र के लिए लगा होता है और शिक्षा पत्र के लिए हम कहते भी हैं कि कोई पानू खोलो તમારી શંકાનું સમાધાન તમને મળે એમ જ ગીતાજી પણ એવા છે મેં દુનિયાભરમાં ઘણા એવા લોકોને જોયા છે જ્યારે પણ જીવનમાં સંકટ આવે વિપત્તિ આવે ગીતાજી લઈને બેસી જાય સર્વ શંકાઓનું સમાધાન એક જ વાક્યમાં જો ગીતાજીને બતાવું આ વ્યાખ્યા કરું તો એટલું કહી શકાય દુખને દુઃખી કરવાની ચાવી ગીતાજીમાં છે દુઃખ આપણને દુઃખી કરે ને પણ દુઃખને દુઃખી કરવો હોય તો એની ચાવી ગીતાજીમાં છે તમારા જીવનમાંથી દુઃખ દુઃખી થઈને ભાગી જશે કે આના જીવનમાં પ્રવેશવા જેવું નથી કારણ કે આની પાસે જ્ઞાન આવી ગયું છે આની પાસે ભાવ આવી ગયો છે આ ભગવાનના શરણમાં જતો રહ્યો છે મહત્વની વાત તો એ છે અહીંયા જ્ઞાન અધ્યયન દ્વારા પ્રાપ્તિ નથી અહીંયા શરણાગતિ દ્વારા ભગવત પ્રદત્ત જ્ઞાન છે અને આ બંનેમાં ઘણો ફરક છે એક છે સ્વિમિંગ પુલ ખોદીને બહારથી પાણી નાખવું અને બીજું છે કુવો ખોદીને અંદરથી પાણી પ્રગટાવવું ગીતાજી તો છે જ્ઞાન કો પ્રગટાતા જેટલું ખોદતા જાઓ જેટલું કાઢતા જાઓ ગીતાજી આ બધા ગ્રંથો અગાધ છે આને તમે એમ કહો કે દસ દિવસ કે સાત દિવસ કે પંદર દિવસ કે મહિનામાં આનું અધ્યયન કરું જીવન ખૂટી જાય ગ્રંથ ન ખૂટે ભગવાન કી વાણી તો અગાધ હૈ કોઈ અંત થોડી હે એક કેવલ ઓમ શબ્દ એના પર કેટલી ચર્ચા કેટલી ચર્ચા બધું એમાં સમાયેલું છે ઇતિ એકાક્ષર બ્રહ્મ ભગવાન પોતે કહે છે વિચાર કરો બ્રહ્મને એક શબ્દમાં એક અક્ષરમાં જયારે કહેવો હોય ત્યારે ઓમ દ્વારા એની અભિવ્યક્તિ થઈ જાય છે તો જે હું કહી રહ્યો છું કોઈ ગ્રંથ માટે લગાવ રાખજો અતિશય લગાવ જેમ કોઈ ગુરુ કોઈ ઈષ્ટ સ્વરૂપ એમ એ ગ્રંથ માટે પણ લગાવ હોવો જોઈએ અને જ્યારે તમને ગ્રંથમાં આસક્તિ થઈ જાય ને ત્યારે ગ્રંથ માં બની તમારું સમાધાન આપે છે તમને માર્ગ પ્રશસ્ત કરે સંકટમાંથી બહાર કાઢે છે માં કે આશીર્વાદ દૂસરે હે મહાત્મા કે આશીર્વાદ કોઈ એસા મહાત્મા ભલે नी जोड़े बहुत निकटता ना हो बहुत निकटता उसके साथ भले न हो पर वो जहां भी हो जब उसको याद करते हैं महात्मा पोते नहीं आ सकता आशीर्वाद तो तुम्हारा सुधी पहुंची उनके आशीर्वाद तो पहुंच ही जाते किसी महात्मा की कृपा और तीसरी परमात्मा की कृपा जो ये दो की कृपा हो जाए तो परमात्मा की कृपा तो सहज में हो ही जाती है मां की कृपा और महात्मा की कृपा जिस पर हो गई परमात्मा की बड़ी सहजता से कृपा जीव को अनुभूत होने लगती है क्योंकि तो ये सब परमात्मा के ही रूप है तो जे जी ने केंद्र में राखी ने अपने चर्चा कर रहा है आ एक उपनिषद है गीता गव्य गीता जो भगवान ने गाई है भागवत में गोपियों ने गाया महाभारत में भगवान ने गाया और जब आप समानता करने जाओ तो कई बातें ऐसी लगेंगी

આ પુસ્તક પરથી પ્રવેશ થયો છે પ્રવેશ જો ઘર ગમે તેટલું મોટું હોય પણ તોરણ તો મુખ્ય ઉપર જ બંધાય એટલે હવે આ પ્રવેશવાનું મુખ્ય દ્વાર છે એટલે ત્યાં તોરણ બાંધવાનું છે એનું પૂજન કરવાનું છે અને સદાય આ જો અમુક તત્વોને સાથે રાખવાથી આ પુસ્તક ગીતાજી નું જે ગ્રંથ છે એને જોડે રાખશો ને તો આ કથા તમારી જોડે રહેશે કથાની વાતો તમારી સાથે રહેશે કારણ કે આ ગ્રંથ સાથે હવે આ કથા જોડાઈ ગઈ એટલે જ્યાં સુધી આ ગ્રંથ તમારા દ્રષ્ટિમાં રહેશે ત્યાં સુધી આ કથાના વિચારો તમારા મસ્તકમાં રહેશે તો પુસ્તક હસ્તક થાય અને કથા મસ્તકમાં બેસી જાય ત્યારે જ એ ગ્રંથનું સાર્થકતા છે તો પુસ્તકથી શરૂ થયેલી યાત્રા મસ્તક સુધી પહોંચવાનું આ માર્ગ ગ્રંથને સાચવીને તમારા ઘરમાં રાખી અને અહીંયા જેમ નિત્ય પાઠ અને તમે બધા તો બહુ જ ખૂબ આધ્યાત્મિક છો ધાર્મિક છો એટલે મને ખબર જ છે દર એકાદશી તો કરશો જ એક અધ્યાયનો પાઠ અને ઘણા તો એવા છે કે રોજ કરવાનો આગ્રહ કરશે વાંધો નહીં મારી આજ્ઞા છે કોઈ હટ નથી અને તમારી ઈચ્છા હશે તો હું આજ્ઞા આપું છું કે રોજ કરજો રોજ ના થાય તો દર રવિવારે કરજો રવિવારે ના થાય તો એ કરજો કંઈ નહીં તો ગીતા એ તો એક અધ્યાય કરજો વર્ષે એકવાર પણ હવે ગીતાજી જીવનમાંથી અલગ ન થઈ જાય ને આ ગીતાજીથી અલગ કોઈ શિક્ષા પત્ર ને કે સોડસ ગ્રંથ ને કે ભાગવતજીને જુદું ના માનતા જેમ ગણા કે અમારા તો આ કૃષ્ણ તો પેલા કૃષ્ણ અમારા લોકો અમારા મથુરાના કૃષ્ણ અમારા યોગેશ્વર કોઈ કે દ્વારકાધીશ અમારે એ જ એક જ સ્વરૂપનો વિસ્તાર છે જુદી જુદી લીલાઓ દ્વારા સ્વરૂપો છે સર્વદા સર્વ ભાવે આપણે તો સર્વ ભાવે એને ભજવાનો છે ભલે દ્વારિકાધીશ થઈ જાય ને સો વર્ષના થઈ જાય ને તો યશોદાજીને તો બાળકનો જ ભાવ રહેવાનો છે બાલ કૃષ્ણની વાત નથી બાલ ભાવની વાત છે અને જયારે બાલ ભાવ હોય ત્યારે ભગવાન જો આ ગીતાજીમાં ભગવાન કેટલા વર્ષના તમે કહો યુવાનો માટેની કથા યુવાનો માટેની કથા ગીતાજી ભગવાન પંચ્યાસી વર્ષના છે ને અર્જુન ચોર્યાસી વર્ષનો છે આ વય ઉપર ગીતાજીની સંવાદ થયેલા છે એટલે ભગવાનને તો કોઈ અવસ્થા સ્પર્શતી જ નથી પણ આપણે એમ કહીએ ગીતાજી એટલે યુવાનો માટેની અને ભાગવતજી એટલે વૃદ્ધો માટેની કથા ઘણા લોકો એવી ધારણા બનાવી લે ને ના ના ભગવાન કૌમારે આચરે પ્રાગ્યો પ્રહલાદજી તો કહેતે પાંચ વર્ષે હિ ભક્તિ શરૂ કરી દેની ની છે બુદ્ધિમાં સમજ આવવા લાગે बस और को समझे न समझे हमको इतनी समझ भली ठाकुर नंद किशोर हमारे और ठकुरानी वृषभान लली और दुनिया में कुछ समझे न समझे इतना समझ जाए ना कि मैं भगवान का हूं तो सभी ज्ञान ये एक वाक्य में समाया हुआ है जो हम पंचाक्षर मंत्र के द्वारा भगवान के आगे अपने भाव को अभिव्यक्त करते हैं वह पंचाक्षर वह अक्षर से निकलकर हमारे जीवन की सबसे बड़ी समझ बन जाए મંત્રો જીવન બધી હું ભગવાન નો છું બસ આ જાગૃતિ સાથે તમે ગમે ત્યાં જાઓ ક્યાંય અટવાના નથી કારણ કે તમે પાર્ટીમાં છો ફરવા માં છો ડ્રાઈવિંગ કરી રહ્યા છો ઓફિસમાં બેઠા છો પણ જાગ્રત છો હું ભગવાનનો છું તો પાપ તમારી આજુબાજુ ફરકી પણ નહીં શકે કોઈ દુર્વિચારો તમારી નિકટ પણ નહીં આવી શકે અને તમે સજાગ છો હું ભલે બિઝનેસમેન છું પણ ભગવાનનો છું ભલે હું કોઈ મુસાફર છું અત્યારે પણ હું ભગવાનનો છું જીવનના પ્રત્યેક પાસામાં ભગવાનના બનીને જીવો સંસાર ક્યાંય તમને બાંધી શકવાનો નથી સંસાર ભયભીત રહેશે આ ભગવાનનો જીવ આવી જો જ્યારે અલૌકિક પ્રભાવ આપણા જીવનમાં હોય છે ને જેમ સૂર્ય ઉગે તો ઓશના બિંદુ ઓલવાઈ ગાયબ થઈ જાય એનું અસ્તિત્વ મટી જાય એમ જેના જીવનમાં કૃષ્ણ રૂપી સૂર્યોદય થઈ ગયો છે એને પાપના બિંદુઓ તો સહજમાં જે અદ્રશ્ય થઈ જતા હોય છે એનું અસ્તિત્વ રહેતું નથી કારણ કે ભગવાન માટે આ કર્મ નથી જો ઘણી વસ્તુ સાધનાથી ન પમાય ઘણી વસ્તુ તપ બળથી ન થવાય પણ અમુક તત્વોના પ્રભાવમાં આવી જાવ ને તો જીવનમાં કામ બની જાય જૈસે કોઈ સૂર્યોદય થાય તો કમળ આપ મળે ખીલી જાય સૂર્ય હાથ લાંબો કરીને એક એક પાંખડી ખોલવી પડે ના કેમ ખીલે છે સૂર્યના પ્રભાવમાં આવે એમ ભગવાન મળશે ને કઈ રીતે પામીશું ને કઈ રીતે જઈશું એ પછીની વાત ભગવાનના અસ્તિત્વના પ્રભાવ હેઠળ કોઈ અગ્નિની પાસે તો ગરમી માંગવી પડે કે લાગવા માંડે એનો પ્રભાવ અગ્નિનો ગરમાશ લાગે જ બરફની પાટ પડી એની બાજુમાં બેસો તો ઠંડી માંગવી પડે કે લાગવા માંડે લાગવા માંડે વૈસે ભગવાન કે નિકટ હો જાઓ પ્રભુ કા પ્રભાવની વૃત્તિવું એ તો ઘણું અઘરું છે પણ ભગવાન ના થવું સાવ સહેલું છે કૈમ ગબપાર્થ આમ નપુષક જેમ વાત કરે છે ભગવાને થોડા કડક શબ્દોના પ્રયોગ કર્યા થોડા કઠિન શબ્દોના કારણ કે અર્જુનને શું થયું આટલા બધા લોજિક આપ્યા અને એ રીતે પ્રસ્થાપિત પોતાની વાત કરવાનો પ્રયાસ કર્યો કે એ જે કરવા જઈ રહ્યો છે બિલકુલ સાચું છે આ સમય આ જ નિર્ણય લેવાય અને જે રીતે સમાજની વાત કરી લોકોના કરુણાની વાત કરી સંસ્કારની વાત કરી ધર્મની વાત કરી એક યુદ્ધ છોડી દેવાથી આખી ધર્મની સ્થાપના થઈ જશે એ રીતે પોતાની વાતને પ્રસ્તુત કરી એટલે અર્જુનને તો એમ થયું કે આટલું બધી વાત કરી છે લોજિક આપ્યા છે એટલે ભગવાન પણ સમજી ગયા હશે એટલે હમણાં મારી વાતમાં પોતાની સહમતી આપશે સંપૂર્ણ સો ટકા વિશ્વાસ અર્જુનને આવી જ ગયો જયારે અહિંસાની વાત થાય દયાની કરુણાની વાત થાય એટલે એને એમ થાય કે ભગવાન તો તુરંત સહમત થશે જ પણ અર્જુનને ખબર નથી કે કોની સામે ઉભો છે આ કૃષ્ણ છે આ તારા મોહના વાક્યોમાં ફસાયવા નથી આ તારા ફસાવના તારી છલકપટમાં તારું મોં જે છલ કરી રહ્યું છે એમાં ફસાયવા નથી એને થયું કે ભગવાનને આંખમાં જળજળિયા આવી ગયા હશે હમણાં ઊભા થઈને મને છાતીએ ચાપી લેશે અર્જુન તું આટલું કરુણામય હોય મને તો ખબર જ નથી કે આટલી દયા તારી ભીતર છે ચાલ ચાલ આપણે આ બધાને રાજકાજ બધું સોંપીને જતા રહીએ અર્જુનને તો એમ જ થયું કે હમણાં કૃષ્ણ પર પ્રસન્ન થઈ મારા માથે કરુણાનો હાથ ફેરવશે અને પ્રભુએ તો એક થપાટ મારી આ ટાઈમે આ વાત કરવાની છે આ બધી વાતો અત્યારે શું છે કોઈ સૈનિક હમણાં યુદ્ધ છેડાયું હોય ને છેક ત્યાં જઈને પછી એમ કે ના ના કોઈને મારીએ તો હિંસા લાગે ને પાપ લાગે એટલે પેલો કમાન્ડરે થપાટ મારે કે આ બધી વાત હમણાં ખબર નહોતી ઘરે કે તારે યુદ્ધ લડવાનું છે અને આ તું બોલે છે ભગવાન એના દુખાવાને જાણે છે એટલે એની વાતોમાં નથી આવતા કારણ કે વાતો જુદી કરી રહ્યો છે અને દર્દ કંઈક જુદો છે રોગ કંઈક જુદો છે ભગવાન જાણે છે એટલે જાણી કરીને ભગવાને કરુણા બતાવવાની જગ્યા આજે કોઈ પણ મહાત્માની આગળ હવે આ જ વાત તમારી તમે ત્યાં ઊભા હોત અને અર્જુન આવા લોજિક આપત તો તમે માની જાત કે નહીં આ બધા જે લોજિકો આપ્યા છે વાંચજો પૂરેપૂરા તમે એક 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 શ્લોક વાંચજો તમે કન્વિન્સ થઈ જ જાઓ કે આટલું બધું સારું થવાનું હોય દુનિયામાં તો પછી આ રાજ્ય ભોગીને શું કરવાનું પછી લડીન શું કરવાનું આપણે બધા કન્વિન્સ થઈ જઈએ ભગવાન જાણે છે સમજે છે કે દુખાવો ક્યાં છે રોગ ક્યાં છે અને આ બોલી શું રહ્યો છે એટલે ભગવાન એક થપાટ મારી ક્લેબ્યમ માસમાં ગમપાર્થ અને નપુષકની જેમ વાત કરે છે તારા જેવો પુંગવ કોઈ નથી તારા જેવો પુરુષ આ જગતમાં કોઈ નથી અને કહેવાય છે કે અર્જુન જેવો પુરુષ કોઈ નહીં અરે તું આવ્યો શબ્દોના આવા વાક્યો બોલી રહ્યો છે તકતોતિષ્ઠ પરંત આપ ઉભો થા યુદ્ધ માટે તૈયાર થઈ જા ભગવાન અઢારમાં અધ્યાયમાં કેસે યથે છસી તથા કુરુ તારી ઈચ્છા હોય એમ કર ચતુરાઈ જો ભગવાન અત્યારે ના કહેવું જોઈએ પહેલા અર્જુન કરી લેશે કે ના હવે હું યુદ્ધ લડીશ પછી ભગવાન પાસે છૂટી જાય ના તારી ઈચ્છા હોય ને એમ મારો કોઈ આગ્રહ નથી પ્રભુની આ ચતુરાઈ જુઓ છે ના મારું કોઈ બંધન નહીં ધર્મ અધર્મ તારે બધું નક્કી કરવાનું મેં તને સમજાવી દીધું અને એ પણ વાત ચોક્કસ છે તમે હમણાં છૂટા છો પણ તમે નક્કી કરો બરોડા જ જવું છે તો પછી તમારે બરોડા જતો હોય એ જ રોડ પર જવું પડે પછી બીજા રસ્તે ના જવાય એક વાર તમે તમારું ફળ મંજિલ નક્કી કરી લો એક વાર તમે આજ પામવું છે લેવું છે છે આ રીતે જ રહેવું પછી એના નિયમો પ્રમાણે જવું પડે તમને એમ થાય કે મારા માટે તો બધા સરખા તો તમારે કોઈ બંધન નથી પણ તમે સમાન લઈને એમ કહો મારે શ્રીનાથજીને પામવા છે તો પછી મહાપ્રભુજીના બધા સિદ્ધાંતો ફોલો કરતા કરતા જવું પડે તમે એકવાર લક્ષ્ય નક્કી કરો છો પછી તમારે એ જ રસ્તે એ જ નિયમોને પાળતા એ જ સાધનાને કરતા કરતા જવું પડે તો તમે ગંતવ્ય સુધી પહોંચી શકો પણ તમારે કોઈ ગંતવ્ય લક્ષ્ય જ નક્કી નથી તો તમારે કોઈ બંધન નથી પણ તમે ક્યાં પહોંચવાનાય નથી શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચના અમૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ